અસારહ ખલુ સંસારઃ દુઃખરૂપી વિમોહકઃ. આ જે સંસાર છે એ અસાર છે, દુઃખરૂપી છે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે. આ જે સંસાર છે ને, એ સંસારને આપણે જો કદાચ સમુદ્ર કહેતા હોઈએ, સંસારને જો સમુદ્ર કહેતા હોઈએ તો અંદર જે કાળ છે એ મગરના જેવો છે. અને સંસારને જો તમે ભવાટવી કહેતા હોય, સંસારને ભવાટવી એટલે કે જંગલ કહેતા હોય, તો કાળ જે છે એ અજગર જેવો છે. કાલ વ્યાલ, વ્યાલ એટલે સર્પ, અજગર જેવો. અજગર અને મગરની ઉપમા શા માટે આપી? અજગર જેવો કેમ કહ્યો? કાળને સિંહ જેવો કેમ ના કહ્યો? તો એનું કારણ બતાવ્યું છે. સિંહ આવતો હોય ને તો માણસોને ખબર પડે, એની ત્રાડ હોમ સંભળાય અને સિંહની ગર્જના સંભળાય એટલે લોકો બચે એનાથી. પણ સર્પ જે છે એ સર્પ ચાલતો ચાલતો આવે અને પગમાં ક્યાં વીંટોળાઈ જાય ને એની ખબર ના પડે. પાણીની અંદર મગર ક્યારે આવીને પગ પકડી લે એની જીવને ખબર નથી પડતી. અને એ જ રીતે આ સંસારની અંદર કાળ ક્યારે પગ પકડી લે છે અને કોઈને ખબર નથી પડતી. એટલા માટે કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાસ હેતવે. એના ત્રાસમાંથી જો બચવું હોય તો આટલું કરવું જોઈએ. ઉપાય બતાવ્યા છે. જનમ એતદ અસ્માકરમ કિંચિદ મનઃ શુદ્ધ્યે ન વિદ્યતે શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરેણ ભાષિતમ. આ ભવાટવી રૂપી સંસારની અંદર કાલરૂપી અજગરથી જો બચવું હોય તો એક જ વસ્તુ છે, એક જ ગ્રંથ છે, એનું નામ છે, એ શાસ્ત્રનું નામ છે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ. શ્રીમદ ભાગવત શાસ્ત્ર જે કલૌ કિરેણ ભાષિતમ, કલયુગની અંદર સૌથી મોટામાં મોટી ઔષધિ બતાવી છે. અને આ ઔષધિ એમને મળતી નથી. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મોના જ્યારે પુણ્યનો ઉદય થાય ત્યારે ભાગવતની પ્રાપ્તિ થાય છે. પણ એક વખત સાહેબ પ્રાપ્તિ થઈ ગઈ ને પછી જોવાનું નથી, ક્યાં સુધી લઈ જશે એની ખબર નથી પડતી.
માણસના ભયને દૂર કરે છે, શોકને દૂર કરે છે. સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. સર્વ જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોનો નિચોડ અને સંસારના ભયમાંથી મુક્ત કરવા વાળો આ ગ્રંથ છે.